એ કહું છું, તમે સાંભળો છો? આપણે જુવારું લેવાનું છે. હું કંટાળી ગયા જેઠાણીથી. જેઠાણી કેટલા કજિયા કરે છે રોજે રોજ. મારે બીજું કાંઈ કરવું કે ના કરવું? આ ઘરમાં રહેવું કે ના રહેવું? તમારે જે કરવું હોય તે કરજો, પણ આપણે જુવારું લઈ જ લેવાનું છે, એ પાકું જ છે. આખો દિવસ આમ કરો ને આમ કરો ને. હું તમને કહું છું, તમારે છેલ્લી વાર હવે લેવાનું છે જુવારું કે નથી લેવાનું? નકર હું વહી જાઉં મારા પિયરમાં, માર નથી રહેવું અહીંયા, બસ પતી ગયું. અહીંયા કેટલા કંટાળા આવે, કેટલું ગામ સાંભળે, કેવું ખરાબ લાગે, આબરૂના કાકરા થઈ જાય ખબર. હું આ લઈ મારા પિયરમાં, તમે તમારે રહ્યો અહીંયા. જેઠાણી તો કજિયા કરે પણ હાહુ એમ કરે. જેઠાણી ને હાહુ ને વહુ બધા ભેગા થઈને જ મને હેરાન કરે અહીંયા તે હાહરિયામાં તે. મારે અહીંયા રહેવું કે ન રહેવું? હું તમારે વહી જ જાઉં છું. તમારે જો જુવારું લેવાનું હોય તો મારી હારે આવજો, નકર કાંઈ નહીં. પછી હું તો આ હાલે. અને ક્યાં જાય છે? થોડીક વાર ઊભી તો રહે, પેલા મારી વાત તો સાંભળ તું. હું મારા પિયરમાં જાઉં છું, બીજે ક્યાં જાઉં છું? તમે મને ક્યાં અહીંયા શાંતિથી રહેવા જ દો છો તે? મેં ક્યાં તને કાંઈ કીધું? તે કાંઈ સાંભળ્યું તું તારી રીતે? તું તાર રહે ને શાંતિથી, આ ઘર તારું જ મારું તો છે જ. તો પછી આ બધાને આપણે હળીમળીને તો રહેવાનું છે. તે કાંઈ સાંભળ્યું હોય તો મને તું કે. પાછું હજી એમ કહેશે કે તને કોણ કહેશે? મેં મારા કાને જ સાંભળ્યું હતું. તમે ને હાહુમાં બે વાતો કરતા હતા ને કે ઓલી કચરા નથી વાતે, પોતા નથી કરતી, એને કાંઈ કામ જ નથી કરતી ને આખો દિવસ ફોનમાં રહેશે. એ તમે ને હાહુમાં બે વાતો કરતા હતા ને, મેં મારા કાને સાંભળ્યું હતું, ખબર છે? એટલે હું તમને કહું છું, એટલે મારે અહીંયા નથી રહેવું બસ. એ તો હાહુમાં કહેતા હતા ને એટલે હું અંદર ભેગા હોકારા ભરતી હતી, બાકી હું નથી કાંઈ બોલી. હાહુમાં જ કહેતા હતા તને. પાછું કે હોકારા ભરતી હતી. તમે ને હાહુમાં બે વાતો કરતા હતા, તમે વાતો કરતા હતા ને હાહુમાં એ વાતો કરતા હતા. તમે રહ્યો, હું હાહુમાં હમણાં પૂછી આવું. આમ રહ્યો. ના ના, હવે કાંઈ નથી તાર કેવું. હાહુમાં કાંઈ પૂછવા નથી જાવું. ઊભી રે પેલા તું. તાર જેઠને ખબર પડે ને તો અહીંયા મને નહીં દે ઘરમાં રહેવા દે, તને ખબર છે? હવે આપણે ક્યારે નહીં ઝઘડો. આપણે હાહુમાં જે કેવું હોય કે, આપણે બે ભેગા રહેશું અને આપણે બે બેનો જેમ રહેશું. હવે આપણે નહીં ઝઘડું, બસ ને શાંતિ ને. હવે તને આ ફેરે તમે બોલ્યા ને તો હું કોઈ દિવસ સહન નહીં કરું, હું તમને કહી દઈશ. આ કજિયાનો હવે આ નામ આ ઘરમાંથી કાઢી નાખો બસ. સારું તો આપણે બધાય ખુશ. તો આ આપણે તારા ને મારા ઝઘડામાં તો ચાનો ટાઈમ થઈ ગયો. હાલો આપણે હવે ચા પીવી અને આપણે મનામણા કરી જ નાખીએ યાર. તો સારું, હવે તું થેલો મૂકી આવ ઘરમાં, કપડા બપડા બધું બહાર કાઢ ને હું તરત દૂધ લઈને ચા મૂકું. નકા ઓલે હા હું પાછા આવશે ને ઝઘડો કરાવવા આવવાના છે, તને ક્યાં હજી ખબર છે? સારું તો લ્યો, તો હું આ થેલું મૂકી આવું ને તમે ચા બનાવો એટલે વાર હું આવું છું.
પ દ સ સ સ ગ પ દ પ દ પ.
સારું લ્યો, સારું બાબા મનાઈ ગઈ, નકર ના મનાવે તો હું શું કરે? તાર હવામાં આવે જ ને સાંજે તો પછી મને તો કેટલોય સંભળાવે, મને પણ એની હારે જ ગાઢી મેલે. એના કરતા મનાઈ ગઈ હારે ને આજથી નક્કી કરી લેવાનું, કોઈ નામ નહીં લેવાનું, હળી મળીને રહેવાનું બાબા, બસ બીજું કાંઈ નહીં. સારું લ્યો, આ વાતનો બધો ખુલાસો થઈ ગયો, નકર તો શું થાય? તાર પિયરમાં જઈને શું કરે? તો આપણે કેટલા દિવસ ત્યાં બેઠા રહે. એ હાલ હવે આ ચા બની ગઈ છે, હાલ હારે બેન પી લેવી. મને હમણાં આપણા થઈ જાય, આ ચા પીશું એટલે મને હમણાં થઈ જ જવાના છે. એ હારું હાલો, હું આવું ચા પીવા. હારું લે, ચા પી લે આપણે. અને હવે હે ને આપણે હે ને કોઈ એકબીજે નામ નહીં લેવાનું કોઈ દિવસ. અને આપણે હાહુમાં કે છે ને એમ કરશું હો. હવે શાંતિથી ચા પી લ્યો, બીજું હું. આ તે સાચી જ વાત છે ને, આ વાદન ઝઘડામાં શું રાખ્યો છે? શાંતિથી રહેવાનું.
એમાં બધાની ભલાઈ જ છે, બીજું કાંઈ નહીં. આ વાત નહીં હે ને મારા દેર ને અને તાર જેઠને ન ખબર પડવા દેતી હો, તો આપણા બેન ગાડી મૂકશે અને પછી આ ઘરમાં તો પછી કેવા ઝઘડા થશે. એના કરતા આપણે આમ હે ને આમ જ રાખવાનું હોય, આપણે કોઈ દિવસ નહીં બોલવાનું. તું કાંઈ બોલતી નહીં, તને ગમે તેમ પૂછે ને તો તારે કાંઈ નહીં કહેવાનું બસ. ના ના ના, મારે તો કાંઈ નથી કે હું તો નામ જ નહીં લઉં. આપણે તો જેમ હતા ને એમ જ રહીશું, એટલે કોઈને કાંઈ ખબર જ ન પડે, સમજ્યા તમે? હવે હે ને દેરાણી ને જેઠાણી ઝઘડો ખતમ કરો, ના કર આ મોબાઈલ વાળા છે ને આપણો વિડીયો જોવાના નથી, કેટલો મોટો થઈ જશે પછી મારા બેટા સ્કીપ કરી કરીને દોડાવવાના છે, એ તમારે જોઈ લેવાનું, જોવે જ નહીં પૂરો. એના કરતા ટૂંકો હોય ને તો સરસ તરત જોઈ જ લે. ના ના ના, તમારે વિડીયો તો પૂરું જ જોવાનો. અમારે દેરાણી જેઠાણીનો ઝઘડો અને પાછો સમાપ્ત થઈ ગયો, પાછો મનામણા બધા થઈ ગયા, નહીં તમારે વિડીયો પૂરે પૂરું જ જોવાનો.